શિયાળાની કડકડતી ઠંડીમાં મનપા દ્વારા સાયક્લોથોનનું આયોજન, કેવો માહોલ, કેવો થનગનાટ લોકોમાં?
અંતર્ગત શહેરના નાગરિકો જે આજે સાયકલ રેસની અંદર જોડાયેલા છે, ત્યારે કાર્યક્રમના અધ્યક્ષ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા,
જાગૃતિ ચોક્કસપણે જે રીતના વાઇબ્રન્ટ ગુજરાત યોજાઈ રહ્યું છે તેના અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. હું દ્રશ્યો જ બતાવીશ. અત્યાર સુધીમાં 600થી વધુ લોકો જે છે તેમણે રજીસ્ટ્રેશન કરાવી લીધું છે.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકર, શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ, દંડક મનીષભાઈ રાડિયા,
નાના બાળકોથી માંડી મોટા મહિલાઓ સહિતના લોકોએ દ્વારા આ રજીસ્ટ્રેશન છે તે કરાવવામાં આવ્યું છે. દ્રશ્યો જોઈ શકાય છે, કારણ કે એક તરફ જે કડકડતી ઠંડી પડી રહી છે ને તેની વચ્ચે પણ યુવાથી માંડીને વૃદ્ધો છે તે પણ સાયકલોથોનમાં આ ભાગ છે તે લઈ રહ્યા છે.
69 વિધાનસભાના ધારાસભ્ય દર્શિતાબેન શાહ તેમજ
તેઓની સાથે આપણે વાત કરશું.
સુરેન્દ્રસિંહ વાળા, મારા સાથી કોર્પોરેટર દલીપસિંહ દિનેશભાઈ.
દાદા, શું કહેશો, આજના સાયકલોથોનને લઈને આપનું શું માનવું છે? રોજ સાયકલ તો ચલાવતા જશો, સાયકલ ચલાવવાથી કેટલો ફાયદો છે? ખાસ તો
હું લગભગ છેલ્લા 25 વર્ષથી વોકિંગ કરું છું.
સાયકલ એ નિરોગી રહેવા માટેનું અને વોકિંગથી પણ સરસ મજાનો જો કોઈ રેસ હોય તો તે સાયકલ છે.
7-8 વર્ષથી આ દરરોજ 15થી 20 કિલોમીટર સાયકલિંગ ચલાવું છું. 71 યર્સ ઓલ્ડ, નિવૃત્ત શિક્ષક છું. એટલે દરરોજ સાયકલ ચલાવવાથી, એક્સરસાઇઝ કરવાથી એટલું બધું મન પ્રફુલ્લિત રહે છે.
શા માટે? કારણ કે સાયકલ ચલાવવાથી એક તો ઈંધણની બચત થાય છે,
તન કોઈ પણ જાતનો શરીરમાં રોગ નથી.
કે પગ, હાથ અને પેટની કસરત તેમજ
અત્યારે બહુ મજા આવે છે, આનંદ આવે છે.
વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત આજનું જે આયોજન છે તેને લઈને શું કહેવું છે?
એકાગ્રતાની કસરત પણ એની અંદર જોડાયેલી હોય છે.
આ એક જનજાગૃતિ કાર્યક્રમ છે.
નિરોગી રહેવા માટે સતત આપણા
ભારતમાં લગભગ સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે 21મી જૂન યોગ દિવસ નક્કી કરી લીધો છે, તેવી જ રીતે આ સાયકલથોન પણ એની સાથે ખૂબ
માણસમાં એક જાતની જાગૃતિ આવે, વિકાસ માટેના પ્રયત્નો થાય, આમ એકંદર કાર્યક્રમ સારો છે.
જે રીતના વાત કરીએ, જે સાયકલોથોન છે તેની શરૂઆત થવા જઈ રહી છે.
યોગ માટેનું એક સારો પ્રયાસ છે.
સ્ટેજ પ્રોગ્રામ છે હાલ ચાલુ છે. હું દ્રશ્યો બતાવીશ.
જે સાયકલ વીરો આજે અહીંયા સાયકલ રેસની અંદર જોડાયેલા છે તેમને પણ હું હાર્દિક શુભકામના પાઠવું છું કે વહેલા ઉઠી અને તમે અહીંયા આવ્યા અને તમારું રજીસ્ટ્રેશન કરાવી અને તમે પણ આ સ્પર્ધાની અંદર ભાગીદાર બન્યા છો.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, સાંસદ સહિતના લોકો છે તે આ સાયકલોથોન છે તેને જે ફ્લેગ ઓફ આપશે ને 600થી વધુ સાયકલ સવારો છે તે ખાસ જે છે તે આ સાયકલોથોનમાં ભાગ લઈ રહ્યા છે અને થોડી જ વારની અંદર રાજકોટ મહાનગરપાલિકાના જે સાંસદ છે, સભ્યો છે, સાથે સાંસદ છે રામભાઈ મોકરિયા, ધારાસભ્ય છે દર્શિતાબેન શાહ સહિતના લોકો છે તે અત્યારે ઉપસ્થિત છે.
આપણો ધ્યેય જો લક્ષ્યાંક ઉપર હોય તો ચોક્કસ આપણે વિજેતા બની શકીએ છીએ, અને જે ન બને તો તેને સતત પ્રયત્ન કર્યા છે.
એટલે કહી શકાય કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 9 કિલોમીટરની આ સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
આ એનું એક ઉદાહરણ છે. આ તકે સૌને હાર્દિક શુભકામના પાઠવું છું.
વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત આ
જી
ભારત માતા કી જય, વંદે માતરમ.
સાયકલોથોનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે થોડી વારની અંદર જ આ સાયકલ સવારો છે તે 9 કિલોમીટર છે તેનો રૂટ છે તેની શરૂઆત કરવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર મહેન્દ્રભાઈ. ચાલો, ફ્લેગ ઓફ સેરેમનીનો સમય થયો છે, એટલે નાનકડી એક બે સૂચનાઓ આપની સાથે શેર કરું છું.
જી જાગૃતિ.
સૌથી પહેલા બધાને ગુડ મોર્નિંગ.
જી જી આભાર રહીમ તમામ વિગતો જણાવવા માટે.